સર્વે મિત્રોને જય શ્રી કૃષ્ણ, હરિનારાયણ. મિત્રો, આજે આપણે જે રામાયણની અંદર જે બહુ પ્રકાશમાં વાત નથી આવી, જે એનો વિસ્તાર થયો નથી, મારા વિડીયોમાં હંમેશા એવો સત્સંગ છે, બહુ વિસ્તાર નહીં થયો હોય, જે વાતનો બહુ ઉલ્લેખ કરેલો નથી, એ વાત મારા વિડીયોમાં હંમેશા આવે છે. મિત્રો, આજે જે માતા સબરી છે એમનું આપણે પવિત્ર જીવન જોઈએ. એક ભીલ જ્ઞાતિની, એક ભીલડી જાતની, પણ છતાં આવી અતિ પવિત્ર એમનું જીવન હતું. અને બચપનમાં જાનવરો સાથે એને અતિ પ્રેમ હતો. નાનપણમાં પક્ષીની ભાષા પણ જાણે અને એમની સાથે વાતો કરતા હતા. આટલું એ સમયમાં જ્ઞાન હતું, કારણ કે જંગલમાં રહેનારા, જંગલમાં વસનારા, નહીં કોઈને હારે પરિચય, આવું એક જીવન. પણ છતાં આત્મા એમનો કંઈક અલગથી હશે. અને યુવાન થયા ત્યાર પછી એના માતા પિતા લગ્નની તૈયારી કરે છે કે આપણી દીકરી યુવાન થઈ જશે તો આપણે એના લગ્ન ટાઈમસર કરી નાખવા પડે ભીલ જ્ઞાતિમાં. ત્યાર પછી તૈયારી કરી અને સબરીને પણ ખબર પડે છે, માતા સબરીને, કે માં, આ બધી તૈયારી કેની કરો છો? તો કે બેટા, તારા લગ્ન છે, આ એની તૈયારી છે. કે માતા સબરીને લગ્નનો જરા પણ મોહ નહીં, જરા પણ એવો વિચાર નહીં કે હું લગ્ન કરીશ. અને ત્યાર પછી એના માતા પિતા એક ઋષિ પાસે જોડાવા માટે જતા હોય છે. મનમાં એવું એના માતા પિતાને કે આપણે ભીલ જ્ઞાતિના છે, પણ કોઈક ઋષિમાંથી કોઈક બાપજી આપને જોઈ દે, મારી દીકરીના ભવિષ્ય વિશે શું છે, તો આપણને ખબર પડે.
ઘણા ઠેકાણે ગયા, ત્યાંથી એમને ના પાડી કે અમે ભીલ લોકોનો અમે એનો ભવિષ્ય વિશે અમે જોતા નથી. પણ એક જગ્યાએ હા પાડી કે બેસો કે જોઈ દો કે તમારી દીકરી લગ્ન નહીં કરે કે એ કે સંન્યાસી બનશે, સંન્યાસી બની જશે અને એમના જીવનમાં પતિ સુખ નથી. હવે આ વસ્તુ એના માતા પિતાએ સાંભળી તા એમ થયું કે આ બધું શું છે? ઠીક બાપજી કે વંદન કરી નાખી ચાલ્યા ઘરે. ત્યાર પછી બંને જણા વાત કરે છે કે આપણે તાત્કાલિક શબરીના લગ્ન કરી નાખીએ અને તાત્કાલિક લગ્નનું ગોઠ્યું. અને એક વાડો હતો, એમાં હરણિયા, સસલા, રીંસો, આ બધી વસ્તુ જાનવર બધા ખૂબ ભેળા કર્યા. અને શબરીને એમ લાગે કે આ આટલા બધા જાનવરો શું કામમાં તમે ભેળા કરો છો, આપણે શું કરવા છે? તો કે બેટા તારા લગ્ન છે તો મેં તને કહ્યું નહીં કે આપણે કે મહેમાનો માટે આની રસોઈ કરવી પડે. ઓલા શબરીને તો એમ લાગ્યું કે આ માં શું તમે કહો છો કે મારા લગ્નમાં આટલો જીવસ તમે કરશો એ મને ગમતી વાત નથી માં. એમ કહીને વાતને ટાળી દીધી એની માએ. ત્યાર પછી રાત્રે માતા શબરી સુતા હતા, એને વિચાર આવ્યો કે મારા લગ્નમાં જો આટલે જાનવરની હત્યા થતી હોય તો મારે લગ્ન કરવા જ નથી. લગ્ન કરીશ તારે આ જાનવરની હત્યા થશે ને. વહેલા સવારમાં જાગી ગયા માતા શબરી અને બધા જાનવરોને એ વાડામાંથી બહાર કાઢી મૂક્યા અને જાઓ તમે આજથી મુક્ત કે, અને હું પણ મુક્ત થઈ જાઉં છું. ત્યાર પછી ઘર છોડી દીધું માતા શબરીએ યુવાન અવસ્થામાં. અને મનમાં એક એટલી ચિંતા તોડી ખાય કે અમે જાતના ભીલ છીએ અને મને કોણ આશીર્વાદ આપશે, મને કોણ મારી માટે ગુરુ કોણ છે, આ બધા વિચારમાં ચાલ્યા જાય છે. અને એક જ્યાં જ્યાં ઋષિમુનિઓના આશ્રમમાં જાય ત્યાંથી બહાર શબરીમાન કાઢી મૂકે કે તમે ભીલ જ્ઞાતિ છો, બહાર નીકળો જાઓ. આવી રીતે ઘણા ઠેકાણેથી એમને કાઢી મૂકે છે, કોઈ આશરો નથી આપતા.
મિત્રો, જો આ એક સમાજ, નાના સમાજને કેટલું આ ભોગવવું પડે છે, એની આ વાત તમને હું કરું છું કે માતા શબરીને આવું બધું સહન કરવું પડ્યું હતું. ત્યાર પછી જે મતન ઋષિ છે, એમની માટે એમને જરાક એવો ભાવ શબરીમાને કે હવે મને કોઈ જાણીને તો કોઈ મને સેવા પ્રાપ્ત નહીં થાય, કોઈ મને આશ્રમમાં પ્રવેશ નહીં આપે, તો એની માટે હું રસ્તો એક લઉં, ચૂપતીથી આ ઋષિમુનિની સેવા કરું, સાની માની મને ભાળે તારે આ લોકો બહાર કાઢી મૂકે ને. પછી એક એમને પર્ણકુટી બનાવી એમને હાથે અને એકલા જંગલમાં રહેવા માંડ્યા. અને મતન ઋષિ છે, મતન ઋષિ એમના શિષ્યો કાયમિક માટે જ્યાં સ્નાન કરવા માટે જતા હતા અને એ રસ્તા ઉપર પાણા, કાંટા એવું બધું આ શબરીમાં વહેલા ઊભા થઈને બધું સાફ કરી નાખે, એકદમ રસ્તો ચોખ્ખો કરી નાખે અને ફૂલડા વેરી નાખે એ રસ્તા પર. આવી રીતે માતાજીએ સેવા ચાલુ કરી. કાયમ એ રસ્તે ચાલે. મતન ઋષિને જોવામાં આવે કે આ એમના શિષ્યોને કહે છે કે આ આટલી બધી આ સેવા કોણ કરી રહ્યું છે? આપણને કોઈ એ માણસને આપણે ભાળતા નથી અને આ ચૂપતીથી સેવા કોણ કરી રહ્યું છે? આવો ઘણા સમય હાલ્યો અને એમના આશ્રમમાં એક લાકડાનો ભારો પણ સવારમાં મૂકી આવે વહેલા. કાયમ ઋષિમુનિઓ જાગે, એના શિષ્યો જાગે, ત્યાં એક લાકડાનો ભારો પડ્યો હોય, એમને જવા આવવાનો રસ્તો સાફ હોય, ફૂલડા વેરેલા હોય. એ કાયમિક સેવા કરે છે કોણ? એમના શિષ્યોને કીધું કે આપણે આજે આ ધ્યાન રાખો કે કોણ આ સુરક્ષિતથી સેવા કરે છે આપણી. એમના સેવા આપણે કોઈની કરાવી નથી. મતન ઋષિ એમ કહી રહ્યા છે. સારું બાપજી, કે આજે અમે ધ્યાન રાખવી. કાયમનો કર્મ હતો એ પ્રમાણે માતા શબરીબાઈ લાકડાનો ભારો લઈને આવે છે અને આશ્રમમાં ચૂપતીથી મૂકીને ચાલતા થયા ત્યાં એમના શિષ્યોએ ઊભા રાખ્યા કે બેનબા, ઊભા રહ્યો, કે અમારા ગુરુદેવ તમને યાદ કરે છે. જે આ વાત સાંભળે કે આજે હું પકડાઈ જઈ અને મારી સેવા છૂટી જશે, એની ચિંતા કરે છે. જો સેવા અર્થ થઈને એમને ચિંતા થવા માંડી કે હવે મને સેવા નહીં કરવા દે.
અને જ્યાં મતન ઋષિ છે એમને સામા જઈને ઊભા રહેશે અને આંખમાંથી આંસુ પડવા લાગે છે માતા શબરીને. મતન ઋષિએ સામું જોઈ રહ્યા કે અલૌકિક આત્મા છે આ, અને સાની માની આટલી સેવા કરી, અદ્ભુત છે આમનું જીવન. બેટા, કોણ છો તું? કે હાથ જોડીને ઊભા રહ્યા કે બાપજી, કે હું એક કે ભીલની દીકરી છું અને હું આપની સેવા કરવા માંગતી હતી. જ્યાં જ્યાં જે આશ્રમમાં જાતી ત્યાં મને કોઈ સેવા આપતું નહોતું, એટલે મને એમ થયું કે કોઈ સેવા નહીં આપે, એટલે મેં ચુપ્તીથી સેવા ચાલુ કરી તમારી. એ બદલ કાંઈ પણ મારી ભૂલ થતી હોય તો મને ક્ષમા કરજો. હવે મતન ઋષિને હરખના આંસુ આવી ગયા કે નહીં બેટા, હું તને એમ નથી કહેતો કે હવે તારે ક્યાંય જવાની જરૂર નથી, કે ક્યાંય ભટકવાની જરૂર નથી. આજથી તારે મારા આશ્રમમાં રહેવાનું છે અને તારે કે આજથી હું તને મારી શિષ્ય બનાવું છું. સામે ચાલીને શિષ્ય બનાવવા આ મતન ઋષિ તૈયાર થયા. કેટલો ભાવ હશે શબરીનો, વિચાર કરો મિત્રો. શબરીને ત્યાં કેટલો આનંદ આવ્યો એને જીવનમાં કે બસ હવે મારા બીજું કાંઈ જ જોતું નથી, એટલો હૃદયની અંદર આનંદ આવ્યો મિત્રો શબરીમાંને. બધા શિષ્યોને કીધું, માતા શબરી સાટું એક પર્ણકુટી નવી બનાવી દો. અને બધા શિષ્યોએ તાત્કાલિક એક પર્ણકુટી નોખી બનાવી દીધી માતા શબરીની. અને જ્યાં એમને જે મતન ઋષિ છે એમને જવાનો સમય આવી ગયો, ધામમાં જવાનો સમય આવી ગયો. એમના શિષ્ય પણ એટલા તપસ્વી હતા, એટલા જ્ઞાની હતા, એટલા પહોંચી ગયેલા હતા ઈશ્વર તરફ. એક સાથે બધાને જવાનો સમય આવી ગયો. અને મતન ઋષિ બધા એમના શિષ્યોને બોલાવીને કહે છે કે દીકરાઓ, બેટાઓ, કે આજે મારે જવાનો સમય આવી ગયો છે અને મારે તેડું આવી ગયું છે ઈશ્વરનું. ત્યારે શિષ્યો બધા રડી પડ્યા અને માતા શબરી તો ખૂબ જ રડ્યા કે બાપજી, તમે જઈ રહ્યા છો તો મારું કોણ? તો કે બેટા, કે આ જગતનો આધાર છે ઈશ્વરનો, કે આપણે બધાનો ઈશ્વરનો આધાર છે, કે બીજા કોઈનો આધાર નથી. કે એટલે કે ઈશ્વરના આધારે એને ભક્તિ કરજો, એનો તપસ્યા કરજો, તો તમારું જીવન જરૂર સફળ થશે. કે બધાએ આ રીતે વાત કરી મતન ઋષિએ અને એમને જવાનો સમય થઈ ગયો અને શબરીને એક વચન આપ્યું કે બેટા, તને હું એક વચન આપતો જાઉં છું કે આ બધા તો મારા શિષ્ય તો એ પામી જલા છે, પણ તને હું એક વચન આપું છું. મતન ઋષિએ શબરીને એક વચન આપેલું કે તું જીવીશ ત્યાં લગીમાં એક દિના સમયે જે હું ધામમાં જઈ રહ્યો છું, પોતે ધામ તારી પાસે આવશે, ભગવાન રામ તારી ઝૂંપડી આવશે. અને માતા શબરીને અતિ આનંદ થયો, જીવિત ત્યાં લગીમાં આવશે કે. અને એ સમયે જે એક જોત ગણે મતન ઋષિ ધામમાં જાય, એમના શિષ્ય પણ ધામમાં ગયા. માતા શબરી એકલા પડી ગયા આશ્રમમાં, આશ્રમમાં એકલા પડી ગયા. અને માતા શબરી કાયમની તૈયારી, ક્યારે ઈશ્વર આવે, ક્યારે હું એમના સેવા કરું. માતા કેટલી સેવા કરી છે, કાયમની તૈયારી. આપણે એક દિનની તૈયારી નથી, આપણે એક દિનની તૈયારી નથી કરતા કે ચારે ઈશ્વર આપણને મળે. અને માતા શબરીની કાયમની તૈયારી, કાયમ જે એમનું આવવાનો તો રસ્તો શણગારે, ફૂલડા વેરે, કાયમને એમની તૈયારી માતા શબરીની. પછી જ્યારે ભગવાનને આવવાની તૈયારી થઈ, જ્યારે સીતાજીનું હરણ થયું, ત્યારે એ તો આપ બધા જાણો છો મિત્રો. અને ભગવાનને એમ થયું કે માતા શબરીને જ્યાં પ્રવેશ નથી આપ્યો આશ્રમમાં, પહેલાં મારે ત્યાં જઈને પૂછવું છે. ભગવાન રામ પોતે જે આશ્રમ આશ્રમમાં ફરે છે અને જ્યાં આશ્રમને શબરીને આશ્રય નહોતો આપ્યો, જ્યાં પ્રવેશ નહોતો આપ્યો, ત્યાં બધે જ્યાં અને એમ પૂછે છે કે શબરીમાં ક્યાં રહેશે, મારે એમને પરમકુટિયા જવું છે. બધે સાઈન પૂછવા ગયા અને બધા ઋષિમુનિઓને એમ થયું કે આપણે આટલા સમયથી તપસ્યા કરવી છે, પણ છતાં આ શબરીનો માર્ગ પૂછે છે, આપણા તપસ્યામાં કંઈક ખામી છે એવો વિચાર કરે છે આ ઋષિમુનિઓ. અને દેખાડ્યો કે આ તરફ શબરીમાની ઝૂંપડી છે. અને જ્યાં ઝૂંપડીએ નજર કરે રામજી ભગવાન અને લક્ષ્મણજી હારે, અને ફૂલડાનો વેરાવાનો આમ એવો ભાવ શબરીમાં તૈયારી કરતા હતા. અને રામ ને લક્ષ્મણજીને ઊભા રહ્યા કે આપ કોણ છો? કે થાય કે મારું નામ રામ છે, મારા ભાઈ નાનો એનું નામ લક્ષ્મણ છે, અમે શબરીમાને શોધમાં છીએ, ક્યાં શબરીમાં છે?
અને શબરીમાને તો એટલો હૃદયમાં પ્રેમના આટલા આંસુ આવ્યા, ભગવાનના ચરણમાં ઢળી પડ્યા, આંસુથી ભગવાનના પગ પખાવી નાખ્યા. આટલો ઈશ્વર ઉપર પ્રેમ હતો. મિત્રો, આપણે હવે વાત કરીએ તો આપણને એમ થાય કે આ બધું કેટલો પ્રેમ હોય તારે ઈશ્વર આવે છે. ઈશ્વર એના કારણે આવે છે મિત્રો. ઈશ્વર કાંઈ રાવણને મારવા નથી આવતા, ઈશ્વર કોઈ દૈત્યને મારવા નથી આવતા, એ તો કલમના માત્રથી એનો નાશ કરી નાખી. આવા ભગવાન છે. આવા એના સાધુ સંતોને જ્યાં એના વધામણા કરતા હોય, એના જ્યાં એને કાયમિક માટે ભજી રહ્યા છે, એના કારણે ભગવાન અવતાર લેશે. એના કારણે ભગવાન આવ્યા રામ, અને શબરીમાએ એના આંસુથી પવિત્ર એમના ચરણ કરી નાખ્યા. અને જ્યાં કુટિયામાં બેસાડે છે, જે આસન આપ્યું રામ લક્ષ્મણને, અને કે બેસો પ્રભુ, કે હું તમારી માટે કે બોર લઈ આવું. કે બોરની ટોપલી લાવે છે, સાખી સાખીને બોર બધા મૂકેલા કે મારો રામ ક્યારે આવે ને ક્યારે હું ખવડાવું. હવે ભગવાન બેઠા છે, માતા શબરી બોર આપે છે અને ભગવાન જાણે સીતાજીનું હરણ જ થયું નથી, જાણે એક માતા કૌશલ્યા જમાડતા હોય એમ ભગવાન બોર આરગવા લાગ્યા. લક્ષ્મણ પણ આરગવા લાગ્યા અને કહે છે કે જેવી મને આનંદ આવે છે કે માતા કૌશલ્યા જમાડતા એવી મને આનંદ આવે છે કે. અને પછી ભગવાને કીધું કે હે માં, અમારો જવાનો ટાઈમ થઈ ગયો છે, અમે સીતાજીની શોધમાં છીએ, અમે સીતાજીની ગોતમાં નીકળ્યા છીએ, કઈ તરફ હશે, મને રસ્તો દેખાડો. કારણ કે પ્રભુ તમને ના રસ્તો બતાવવાનું અમારો, અમે કઈ મૂડી નાખીએ, અમે તમને રસ્તો બતાવી કે તમે આપ જાણો જ છો કે, પણ તમે જાઓ તે પહેલાં કે મારે જવું છે કે. માતા શબરીએ એમ કીધું અને મને કાંઈક ભક્તિનું દાન દો કે. શબરી મા ભગવાનને કહે છે તો કે હું શું કહું કે માણસમાં એક પ્રકારની ભક્તિ હોય તો કે એ મનુષ્ય મને પસંદ છે, પણ તમારામાં તો કે નવે નવ પ્રકારની ભક્તિ છે. પછી નવે નવ પ્રકારની પોતે ભગવાને ગાન કર્યું અને શબરીને સંભળાવ્યું અને એક જ્યોત ગણે શબરીમાં ધામમાં જાય. મિત્રો, વિચાર કરો કે આ મારા ગુરુદેવની સમાધિ છે, એ સમાધિએ દર્શન કર્યા અને એક જ્યોત ગણે શબરીમાં ધામમાં જાય. મિત્રો, આ માતા શબરીની એમની કથા હતી મિત્રો રામાયણની. તો આપણે જરૂરથી સાંભળજો, જરૂર આનો મિત્રો, જરૂર આનો સાંભળજો અને શ્રવણ કરજો. તો મિત્રો, માતા શબરી કેવી રીતે એમનું જીવન હતું, કેવી રીતે પવિત્ર હતા એ આપણે સબ જાણ્યું મિત્રો. અને આ વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. હરે કૃષ્ણ, હરિ નારાયણ.